હેલો મારા વાલા ગુજરાતી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્ટાર ટેક ગુજરાતીમાં. તો દોસ્તો, ઘણા બધા મિત્રોનો સવાલ હતો કે મને યુટ્યુબમાં વીડિયો અપલોડ કરતા નથી આવડતો, અને ઘણા બધા મિત્રો એવા પણ છે જે યુટ્યુબમાં વીડિયો અપલોડ કરતા આવડે છે પણ તેમાં વ્યૂઝ નથી આવતા. આવે છે પાંચ, દસ, વીસ એવા જ વ્યૂઝ આવે છે. તો આજના આ વિડીયોમાં હું યુટ્યુબમાં વીડિયો અપલોડ કરવાની સાચી રીત તમે હું તમને હું તમને બતાવીશ પ્રેક્ટિકલ, અને વીડિયો છેલ્લે સુધી જોજો, કારણ કે લાસ્ટમાં મેં બે એવી એપ્લિકેશનની વાત કરી છે જેનો ઉપયોગ કરી હું મારા વિડીયોમાં ઘણા બધા વ્યૂઝ આવશે અને ચેનલ પર ગ્રો થઈ થઈ જશે અને એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર કલાકનો જે ક્રાઇટેરિયા છે તે પણ પૂરો થઈ જશે. તો વીડિયો છેલ્લે સુધી જોજો. મારો વીડિયો તમને પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલુ કરો છે.
તો આવી ચૂક્યો છું મારી મોબાઈલ સ્ક્રીન પર. ત્યારબાદ તમારે સૌથી પહેલાં તો યુટ્યુબની મેન એપ્લિકેશન છે તેને ઓપન કરવાની રહેશે. ત્યારબાદ પ્લસના આઇકોન પર ટચ કરી અપલોડ અ વીડિયો તેની પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે જે પણ વીડિયો તમે અપલોડ કરવાનો હોય તે વીડિયો તમે સિલેક્ટ કરી નાખો. વીડિયો કરી સિલેક્ટ કરી આ નેક્સ્ટ પર આપો. હવે અહીંયા તમારે એક ટાઇટલ લખવાનું રહેશે. ટાઇટલ એવું લખવાનું જે તમારા સર્ચમાં આવે. હું અહીં ટાઇટલ લખું છું, how to upload અ, અહીં અહીં મેં એક ટાઇટલ લખ્યું છે, how to upload a video on YouTube. એ જ તમારે ગુજરાતીમાં લખી નાખવાનું, યુટ્યુબ મેં વીડિયો કેસે અપલોડ કરે, યુટ્યુબમાં યુટ્યુબમાં વીડિયો કેવી રીતે અપલોડ કરવો. બસ, હવે તમારે જોઈ લેવાનું બધું છે. કોમેન્ટ ઓન છે તો ઓન કરી દેવાનું, પછી તમારે નેક્સ્ટ ઉપર આપવાનું. ત્યારબાદ no it's not made for kids તેની ઉપર ક્લિક કરીને અપલોડ અ વીડિયો. અહીં તમારું ખાલી પચાસ ટકા કામ તમારું પૂરું થયું છે, હજુ તમારું પચાસ ટકા કામ બાકી છે, તે તમારી બીજી એપ્લિકેશનમાં થશે. એમાં જે પહેલી એપ્લિકેશન છે તે વાયટી સ્ટુડિયો. વાયટી સ્ટુડિયોમાં જઈને એ આરી વાયટી સ્ટોરી તમારે જે ઓપન કરવાની છે. ઓપન કરી ત્યારબાદ તમારે ત્યારબાદ તમારે સૌથી પહેલાં જે કન્ટેન્ટ લખેલું છે તેના ઉપર ક્લિક કરશો તો સૌથી ઉપર તમારી વીડિયો આવશે જે તમારો હાલ અપલોડ કરવાનો ચાલુ છે, તેના ઉપર ક્લિક કરવાનું. ક્લિક કરીને અહીંયા અત્યારે નેટવર્કનો પ્રોબ્લેમ છે ત્યારથી થોડીક વાર થઈ રહી છે. અહીં તમારે જે પેન્સિલનું આઇકોન છે તેની પર ક્લિક કરવાનું. પેન્સિલનું આઇકોન ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે આખું સેટિંગ ખુલી જશે. હવે સૌથી પહેલાં તો તમારે જે જે તમે ટાઇટલ લખ્યું હતું તે તમારે આખે આખું સિલેક્ટ કરી કરી લેવાનું છે. તેને કોપી કરીને એને આખું ડિસ્ક્રિપ્શનમાં લખી નાખવાનું. ત્યારબાદ તમે નીચે તમે તમારી યુટ્યુબનું તમે જેની તમે વીડિયો બનાવશો તેનું તમે લખી શકો છો લખી શકો છો કે મારું નામ આ છે અને હું આ વિડીયોમાં આને આરે ટોપિક ઉપર હું વાત કરી રહ્યો છું. અને છેલ્લે તમે હેશટેગ લગાવી શકો છો. હેશટેગ લગાવવાથી તમારે વીડિયો વીડિયો તમારા ટ્રેન્ડિંગમાં આવશે. અને સૌ સૌ સૌથી ટાઇટલમાં જે તમે જે પહેલું ટાઇટલ લખ્યું હતું how to upload video on YouTube, એ તમે પહેલું ટાઇટલ કોપી કરી નાખો અને સૌથી લાસ્ટમાં જે ટેગ લખેલું છે ટેગ ઉપર એ એને પેસ્ટ કરી નાખો. અને પછી બીજું જે ટાઇટલ ટાઇટલ લખ્યું હતું યુટ્યુબમાં કેવું વીડિયો કેવી રીતે અપલોડ કરવો તેને પણ તમે કોપી કરી અને ટેગમાં પેસ્ટ કરી નાખો. ત્યારબાદ તમારે પણ જે પેન્સિલનું આઇકોન ઉપર ક્લિક કરી થંબનેલ એક કસ્ટમ થંબનેલ ઉપર આપીને થંબનેલ તમારે સિલેક્ટ કરી લેવાનું. આ મેં થંબનેલ સિલેક્ટ કર્યું. હવે સેવ ઉપર આપી દેવાનું. અત્યારે તમારે તમારું સિત્તેર ટકા કામ પતી ગયું છે, હજુ તમારું ત્રીસ ટકા કામ બાકી છે અને એ કામ તમારે કરવાનું છે વાયક્યુ સ્ટુડિયો વીડ આઈક્યુ નામની એપ્લિકેશનમાં, જે આ રહી. જેવું તને તેની ઉપર ક્લિક કરશો એટલે તો મિત્રો જેવી તમે વીડ આઈક્યુ નામની એપ્લિકેશન ખોલશો તો નીચે ઓપ્ટિમાઇઝ નામનું એક ઓપ્શન આવશે, તમારે તેની પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ સૌથી પહેલો વીડિયો છે જે તમારો હાલ વીડિયો અપલોડ થાય છે તેની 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 ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. અને ત્યારબાદ નીચે સ્ક્રોલ કરી અહીં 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 અભી અત્યારે હજુ લોડિંગ થાય છે.
અહીં નીચે રિકમેન્ડેડ કીવર્ડ આવશે, તે તમારે અહીં તમારે કોપી પેસ્ટ કરીને તમારે જે કી જે કીવર્ડ હોય એને સિલેક્ટ કરીને publish change to your video તેની પર તમારે ક્લિક કરવાનું રહેશે. જો તમે ક્લિક કરશો તો તમારે કીવર્ડ સિલેક્ટ કરીને તમે public change to your video તેની પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે કરશો તો નીચે બીજા કીવર્ડ આવશે. તમે જે જેટલા તમે કીવર્ડ તમે સિલેક્ટ કરી શકો તેટલા તમે કરજો, જેથી તમારો વીડિયો ટ્રેન્ડિંગમાં આવે. તો હું કરી નાખું છું. ત્યારબાદ તમારું અહીં તમારું નેવું ટકા કામ તમારે પતી ખતમ થઈ ગયું છે. હવે તમારે જો તમારો વીડિયો અપલોડ થઈ જાય, તમારે તમારી વાયટી સ્ટુડિયોની એપ્લિકેશનમાં જઈને તે વીડિયો તમારે પબ્લિક કરીને સેવ ટુ આ સેવ ઉપર આપી દેવાનું છે, જેથી તમારો વીડિયો પબ્લિક થઈ જાય.
દોસ્તો, આપણી આ ગુજરાતી ચેનલને ગુજરાતની નંબર વન ચેનલ બનાવે બનાવવાની છે, તો તમારા સપોર્ટની જરૂર છે. તો મારી વીડિયો તમને જો પસંદ આવે તો મારી વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ગરવી ગુજરાત.